ગોપીજનોએ ભાગવતજીમાં ભગવાને ગિરિરાજજીને ભગવાન રૂપે બતાવ્યા, એના પહેલા ગોપીઓએ ભગવતી રૂપે બતાવે છે. પહેલો ગીતમાં પહેલો પરિચય ગોપીઓએ ગિરિરાજજીનો કરાવ્યો, પછી ઠાકોરજીએ પરિચય કરાવ્યો છે કે આ તો પરમ ભગવદીય છે. અને એટલા માટે ગિરિરાજજીની તરેટી અને બીજો યમુનાજીનો તટ, એ તટ પણ એવો પાવન છે. અને શ્રી યમુનાજી અખંડ ભગવદ નામ લઈ રહ્યા છે. બને તો એ તટ ઉપર બેસીને પણ એ સંકલ્પ સાથે જજો, અહીંયા હું લૌકિક નહીં બોલું. અમુક જગ્યાઓ છોડી દેવી, બાકી તો દુનિયામાં આખી દુનિયા ખાલી પડી છે લૌકિક કરવા માટે. પણ અમુક જગ્યા જે અલૌકિકત્વ જે જગ્યાઓનું માનવામાં આવે છે, જે આપણે પણ સ્વીકારીએ છીએ કે અહીંયા પ્રગટ રૂપે પ્રભુ બિરાજે છે, અહીંયા પ્રગટ યમુનાજી બિરાજે છે, અહીંયા પ્રગટ ગિરિરાજજી બિરાજે છે. વિચાર કરો, તમારી આગળ યમુનાજી સાક્ષાત પ્રગટ થઈ જાય તો તમે શું કરો? એ જ કાર્ય યમુનાજીના તટ પર બેસીને કરવું, અને ત્યાં પ્રગટ છે. અને એટલા માટે વિવેક રાખો. સામર્થ્ય વધે ત્યારે વિવેક જાળવવો. મારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. અત્યારે આપણે બધાએ સમય જ્યારે બદલાઈ રહ્યો છે, યુગ બદલાઈ રહ્યો છે, લોકોની વિચારધારાઓ બદલાઈ રહી છે, અને એવા સમયે આપણે પણ થોડું મેચ્યોર થઈ અને ભક્તિ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તો જ આપણા તીર્થો, આપણી બેઠકજીઓ સચવાશે, નહીં તો એમને સાચવવા જ અઘરા થઈ જશે. ઘણીવાર આપણી ભક્તિના અતિરેકે એ તીર્થોનો નાશ કર્યો છે. નાસ્તિક લોકોએ નથી કર્યો આ બગાડ, નાસ્તિક લોકો નથી કરતા, કારણ કે જતા જ નથી. જાય છે કોણ? માનનારા. અને બગાડે છે કોણ? વધારે પડતું માનનારા. અને એટલા માટે કોઈ વસ્તુનો અતિરેક કરી એ બુદ્ધિ બંધ નહીં કરી દેવી કે હું આનો બગાડ કરું છું કે સુધાર કરું છું. આ કરીને મેં કર્યું શું, પામ્યું શું, આ વિચાર કરવાની આજે બહુ જ જરૂર છે.